ભારતીય જનતા પાર્ટીની થયેલી ભવ્ય જીતની જંબુસર બીજેપી દ્વારા ટંકારી ભાગોળ ખાતે ફટાકડા ફોડી મોં મીઠું કરાવી જીતની ઉજવણી કરાઈ. મહારાષ્ટ્ર, ઝારખંડ, વાવ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થતા જંબુસર બીજેપી દ્વારા ટંકારી ભાગોળ ખાતે 7 કલાકે જીતની જશ્નનો માહોલ જોવા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, તાલુકા મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, અગ્રણી વિરેનભાઈ શાહ, નગરપાલિકા હોદ્દેદારો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં હાજર રહી ફટાકડા ફોડી એકબીજાને મોં મીઠું કરાવી જીતને વધાવી હતી.
યુપી અને મહારાષ્ટ્રમાં, ગુજરાતમાં વાવની સીટ, એનો જે ભવ્ય વિજય મળ્યો એને અમે જંબુસર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આવકારીએ છીએ. એક હે તો નેક હે, નેક હે તો સેફ હે. ભારત માતા કી જય.
જંબુસર શહેર તાલુકાના કાર્યકરોએ ટંકારી ભાગોળ ખાતે ઉપસ્થિત થઈ મહારાષ્ટ્રમાં અને અન્ય રાજ્યોની પેટા ચૂંટણીની અંદર અને ખાસ ગુજરાતની વાવ વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજયને આવકારી આજરોજ દારૂખાનું ફોડી અને વિજય ઉત્સવ મનાવ્યો છે. આ તબક્કે સમગ્ર જંબુસર વિધાનસભા આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં જે પ્રકારે રાજ્યોની અંદર, સમગ્ર દેશના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાઈ રહ્યો છે, એ બદલ અમે આવકારીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે સરકારો કામ કરી રહી છે, એ કામગીરીને ફરી પ્રજાએ મહોર મારી છે. આ તબક્કે અમે જંબુસર શહેર તાલુકો સમગ્ર પ્રજાજનોનો આભાર માની આજે આ વિજય ઉત્સવ મનાવ્યો છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અને ખાસ, નહીં બટે હૈ, નહીં કટેંગે અને સબ એક હૈ ઓર સબ સેફ હૈ.